હા, ને બધી તૈયાર થાળી બાળી લાવી.
હા. હા, બધું મૂકી દીધું. ખાલી બધું બોલાવાના જ છે.
આ શંકરભાઈ બધું બોલા ને,
આ બધું આ ચો બધું મૂચ્યું ઊંધું સીધું.
તું બોલા જોઈએ કે હું જઉં?
તું જઈને હું એટલે બધું વર રાખું, મૂકી દઉં.
હા હા, ફટોફટ તૈયાર કરી દે, હું આવું છું.
મારું શું?
લે ગજુભાઈ, લે આ તારી તો હી જોકે બે બાપ બેટાનું ઊંઘતાય નહીં આવડ્યું. આ ઊંઘાઈ છે ને. એ ગજુભાઈ, એ
અલે
ખાધું?
ઢાકડા બધી મગજની પથારી કરે.
અલે ઊભા થો યાર, હજુ તો હાથ વાગે એમ બે બાપ બેટો પડ્યા ભરાઈ. ઊભો થો. એ ઊભો થા બોલિયા.
એ આ મને તો જાન ઘેર યાર, ઊંઘવા દે ને યાર, થાચીને આવ્યો તારે.
હા, એટલે મેં તાચી ના આવ્યો તો હેડો માં ઘેર. તમે ખાધું કે?
એટલે અમે તો ખાઈ ખાઈ ઉડ્યો ને એકલા તું હાલ.
અલ્યા તારી મારી દાલ બાટીનો પ્રોગ્રામ રાખ્યો. ગજુભા, દાળ બાટી કરી હે, દાળ બાટી કરી હે મારે ઘેર.
હા ચો દાળ બાટી કરી તો અમે તો ખાધું તો પણ હે ને હવે
હમ અરે ખાધા છે, તમે ખાધું તો હું જોઉં.
ના ના, નહીં ખાધું.
ના લે ઓફર કે ફરાક પણ હું હતો તે કરી દાળ બાટી.
હા, દાળ બાટી એ તો મોટી લોબી ખાવાની બધો તમારે એક એક ને કઈ કહેતો પડે તો રાતની હવાર પડશે.
હમ
લેડો તમે જો, હું બધો આવી એટલે કહું. બીજા બધાને બોલાવા જાવું મારે.
હા, હું મોઢું ધોઈને આવું. હું મોઢું એટલે મોઢું ધોઈને એમ તો બરાબર.
ખાધું નતું તમે?
એટલે ખાધું પણ હવે તારા નાખવું પડે કે
આ મૂર્ખો લેટવો હે તો કીધું. લેડો.
દાળ બાટી અમે ખાધા વગર ઉભરે તો થાચેલા હતા આખો દાડો. હું કહું આજ તો ખાજે જેટલું ખાવું એટલું, પણ ત્રીજા કાલનું કોક કરવું પડશે.
કાકા, બે ત્રણ તો હું ખાધો તમે.
કેમ ખબર કાલ હવા ઉઠી ક્ષેત્રમાં જા રે રોધરો કોણ આવશે કે એટલે હું કરજે ખબર બે ચાર તું કીધા કરજે, બે ચાર હું ઘેર કે હવા દાળ હલાઈને લઈ જવાનું, રોટલા નહીં કરવા પડી આપણે.
એ તો બે તો બે ત્રણ. કાકા, શી બની છે?
ચાવા ના કરતો પાછો.
હા હા કાકા, માણસો કદી તમે તો ખવડાવ્યું નહીં, પણ તો કોઈ બીજા વાળા તો ખવડાવી.
શું કીધું તમને ખવડાવી લાગે રોજ તો રોજો તે ખવડાવું
દાળ જ ખવડાવી. એ ભાઈ એકલું પોણી મોય મગની દાળ બાફી હોય તમે.
તો હું તને શું કીધું પણ આપણો કાલનું એ ભેગું ભેગું લઈ લેજો કીધું, ખબર ના પડે પાછી.
હા હા, નમસ્કાર કહેતો કાકા. ના, હવાર વહેલી તમે દાળ બનાવી દેજો. ઓથી આપણે હાલ તમે બે ત્રણ તમે લેજો પા.
હું તો હું કોશિશ કરે કીધા એટલે
કાકા, શેના માટે રોજ્યું છે યાર?
એ હવે એ જોતાના બધા ભેગા તો ખબર પડે, હાલ તો શું ખબર પડે.
એ વાત એ સાચી.
પણ આમ કેવું ખોય પાછો હાલ કાલ બપોર સુધી ભૂખ ના લાગવી જો પાછી.
હા, સાબા હશે કે નહીં હોય? હા, સાબા હશે કે નહીં હોય?
બધું રહેશે જ ને.
ભાક ભાળ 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 આમ.
કાકા, તમે આટલા બધા લેટવા ચમ થયા હો ખાવા માટે?
એટલે તું આગો કો આવી વચ્ચે.
ઓ ઓ ગજુભા, અરે ગજુભા ઉભા તો રો યાર, પેલા બધો આ બધો હાથે હાથે ખાઈએ.
એટલે એ તો આવશે લે, મારા મોડું થાય લે.
ચો જાવું તમારે યાર?
એટલે મારે કોમ છે ઘરનું હજી તો ઘેર.
આ બધું પેલા એ આવતા જશે. અમે ખાવા બદલે તો લાયો બધો. ગજુભા, ખેતરમાં કેવું ચાલે બધું કોમ બોમ?
બસ કમ્પ્લીટ ટકા ટકા. લે થાચી રહું આખો દાડી બોલ, કેટલું કોમ કેટલું કોમ.
થાચેલા તો ઊંઝેલા મન તો લાગો, થાચેલા તો લાગતા હશે.
એટલે હું તો આમ તો થાચીને આવ્યો તો હું હતો.
તે ખાવા બા ખાધું તો કે નતું ખાધું?
ખાવા તો હું કેવું તને, ખાધું તું પણ હવે કરવા આપેલો ભાઈ આપણો બોલાવા આવ્યો એટલે હું ઘેર જવા દે.
એ આવતા જશે હવે બધા.
મયો ભાઈ બોલાવા આવ્યો, મેં કીધું એના હવે ના પાડો તો તો જેવું લાગે, ખોટું લાગે યાર.
ના ના, એ વાત ના, ખોટું લાગે એ વસ્તુ કોઈને નહીં કરવાનું આપણે.
હા, એ કે બધા આવે, મેં કીધું આવે તો સારું બોલો.
તાણ
આ તું ખાવા જઈ હતી.
હેડો જીગાબા આવજો.
એટલે હેડો કલા ભૂખ લાગી છે.
એ ચપ્પલ ગાડી આવી આમ પણ.
કાકા, આ ઓને બોલાય.
આયા આવરા આવરા આવરા.
ઓ તારી મહેમાન તો પેલા બેસી ગયા.
એ બેવા દે બેવા દે આય.
આ જો
હા,
આવો, રામ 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 રામ
આપડે ગોમના પેલા એરિયા હોય.
ગામના મોર આખા ગામના પહેલા યાર.
રામ રામ.
આ રામ રામ.
એની બાજુમાં જ મારે બેહવું.
તમે તો શેતાની રોમ રોમ હો.
પેલા બેજો, પેલા બેજો.
ના, ઈ જ બેહવું.
પેલા હોય તો જગ્યા છે પેલો વાળું
એ જગ્યા કરો. આ કુબેર લે છોકરા.
આપણે
અલ્યા અમે બેહો
આ બે ગયા હવે.
લે
આપણે ડુંગળી
કે.
ઈ તો વાહનો બેસો.
હા, અલ્યા આ સાઈડ બેહો લે.
ઓલો બે હજાર તમે મારા ખાવા. પેલા એને ચીકુ લાગે એને નહીં પેલું ઠીક પેલો ચીકુ ખાય એટલે.
બેજો.
બેહો.
બેજો બેહો કે લડાણો.
હવે આખા ગામના મોન ઉતરું હોય.
બે જા, બે જા, તું બે જા.
પણ હમણાં પેલા એને બતાવીને આવ્યા અમાર નુતરું.
અલ્યા પેલો હીરો નહીં આવ્યો, પેલો કાળુ યાર.
કોણ? કાળું બોલાવો, કાળું નહીં આવ્યો? તું નહીં બોલાવીને આવ્યો?
અલ્યા હું બોલાઈને આવ્યો યાર, ઘેર ગયો તો યાર.
આવો લે ચીડી.
આવતો જ હશે.
એ આવો ચીડી આવો ચીડી આવતો જ તો રહ્યો.
લે લે, અલે આવ્યો કા બે
આયો કે છોકરો બેસ કે.
હેડ હેડ.
બેસ કાળુ બેસ.
અલ્યા તારી
ખાવું તું
લે તો રહી જા લે.
મને તો થાળી આલો.
હજી ખાવ તો ખાવ.
કડવા બા હાલતા હોય તો સારું.
આલુ લે. તો કરવો બા નહીં.
ચટણી બટની બનાવી કે ના?
એટલે બાટણી તો હાલો.
અરે મહિલા, ચટણી બટની બનાવી કે ના?
આ પેલા દા. એટલે ભાઈ બનાવી સબર રાખો કે.
હા,
હા
આ તો પાકું ભણું છે. આ તો મેળ પડે જ છે, જુઓ કી.
એ આવજો મહેશભાઈ.
બરે પેલા જોઈ લે, લાઈન છે નહીં દેખાતું મને. દાળ હું વાટકો કરવા દો.
હા,
આ લાયલા લી
પણ આ થાળી છે એના માટે હતા
લા પેલો ચમચો લાયલા પેલો.
વાટકા એમાં ભરી છે.
આમાં ના ફાવે, પેલો લાય.
અલ્યા ઘરવાળા બહાર જઈએ જે મળ્યું એમાં કર્યું.
આ પડ્યો.
યાર ચમચો.
લાવો કે ચમચો જો.
આલજો લે, ઓન જીવ જાય આલજો.
લે
એટલે પણ હાલ તો લેતા ખાલી વાટકો લઈને ઊભો.
નહીં લેવા જવું લેવાનું.
લ્યા શું કે લેટો લ્યા.
પછી આય.
ઉભો જો.
લે ના હોય લે.
બધું ખાવાનું હોય.
લે ઉભો રે કે પણ લે આ તો પોદરમ બોદરમ હશે મોય.
એટલે લેબડા ને પોદળા યાર.
લેબડા નહીં યાર.
આપણે શરદી ના થાય એના માટે.
હમ.
લે આ ભૂરા ના આલજે ભૂરા, લે કલે જલ્દી.
એ તમે બેન થઈ તો ગયું પણ.
એ તમારે એકલાનું તું.
અલે હાય હાય.
લે વાટકામાં ખાધી, થાળીમાં ખાધી.
અરે આ તો બાટી તો પલળી જાય, ખોટી લઈ જાય.
એ કાકા, આ એકલા મરચા મરચા આલી આ તો.
પાડું મરી જાય એટલું કોઈ યાર.
એટલે અરે શીખવું લાગે મરચા મતકા હાલ.
બસ.
લો.
બાટ બાટી લાવજે ની.
લાવ કાલે આવું તમે આટલે વાહ હોય
આ મહેશભાઈ, આ શેનું આયોજન છે?
બે કે બે એ એક તો હું હાલ થઈ રે.
આલો ને બે તો બે.
હું શું કહું, આ શેનું આયોજન છે એમ કહું.
યારો કઈ
આયોજન આર્યું.
હા.
ભલે મહિલા,
ગજબ.
લો પકડો.
એ મહિલા, અરે આ બાટું ઉતરે દાડા સુધી રે તો બગડે ના,
ઓ જીગુબા,
આર્યું બે ત્રણ દાડા સુધી.
બે ત્રણ દાડા સુધી બગડે ના.
હમ. તમારે જોવા આવે ને?
લે લે
હા લાવ એક બીજી હાલ મનતા.
હા. લો તમે.
લો લે લઈ લો.
જશે.
આ ઠેલે ચો ખખડતી નહીં.
લે ઉંદેડા લે, અરે હવે
કોક ખખડાય યાર. ઉંદે ઉંદેડા ઈ કશું.
આ ઊંધે.
ઉંદીરા હતા લે હાલ. આ તું એ હું
આ ઉંદીડા આવી જાય કાકા.
એ ઓર રાખજો ને, ખાવા બહાર ના પડી.
ઉંદીરા એક દાડા મને બોલાય બફોરો, હું બધા ઝાપોટી નાખું છું ઉંદીરા તો એક
ઓહો મારા છે.
લે એ ઉંદેડા નહીં લે.
ના રહેવા દઉં.
તો
અરે જીગુબા, હાલ ઉંદેડો હું તો દોડતા જોયા તા.
ના, મને કોક આ દાળમાં કોક કાળું લાગે છે.
એટલે શું ખબર?
એ ડુંગળી આલજે લે, ચટણી આલજે.
બાકી દાળ જ કાળી હોય તો બાકી
હા,
દાળમાં કાળું લે.
દાળ જ કાળી.
રાય હશે રાય.
પણ આ બાજુ કાળી દેખાય મને.
રાય છે તો. હા.
એનું આયોજન એના માટે
એ રહ્યું.
કઈ
ખાઈ લે કે બોલે આગળ આયોજન આયોજન ખાવા મળે, ખાવા કર કે ખાલી
એટલે પણ પૂછવું તો પડે કે.
આ જુજી લે, આ લેટવો જુજી લે.
કોઈ પૂછવું નહીં. એ તો હમણાં ખાઈ પૂછો બધા બેઠા ના હતા.
પેલા ભાઈઓ ખાવા બે બોલાય તો ખબર કેવું પડે.
તું એ ખાઈ લે, તું એ આ બધા બે તો
પૂછવું પડે લે પેલા.
આ જુઓ, આ જુઓ, આ ખાવાનું કરી જુઓ.
ખાઈ લે.
એ બાપ બેટો એક જ જેવાય.
સાચી વાત, ખાવા માટે જ આયા.
ગજબા પૂછવું પડે કે શેના માટે ખાવું ઊંધા નહીં ખાતા રે.
એટલે અમે તો કહીએ પૂછ્યું તું.
ઊંધા ના ખવાય યાર. આ ઊંધા દે ભાઈ.
ઊંધા જ છી.
એટલે હાથી શું કરો લો તમે દાલી યાર.
ઊંધા હી.
આ પડી આપણી જ છે ઓમ લે.
પણ આ તાપેલું નહીં દેખાતું.
એટલે પણ વાટકા પડી તો લેવાય ને ઓમ.
કોઈ સુગર લડો જેને જે ખાવે આ પડી આ તપેલું ભરી.
આ પણ ઘણી પડી ખોકે પણ લડાયા વગર.
આ તો અટકાય યાર.
મેઠું આલજે લે.
ભાળી કોઈ ના પાડે એવું કરી.
કદી જોયું જ નહીં.
ચટણી બટની લાયા કે ના? રોટલા કરાઈ
આ રેલો ચટણી, ઓ ચટણી તો ભૂલી ગયો. લો આજે ચટણી આલો.
આ ડુંગળી.
ડુંગળી.
લો આગળ આગળ જોઈ બતા તારી.
એટલે ડુંગળી વાટકો હોય તો પડ્યો હાલ.
હમ
એ તો આ રહ્યો.
હા પડ્યો.
આ પડ્યો તો આમથી લો ગઈ યાર.
લા કોઈ જોવા.
તો એ ચાલ ચાલ લઈ જો હારો તાર.
ઓહો આલજો ભાઈ.
લે લે ખાચું કરું બધું તું તાર.
ખરેખર.
એ ચટણી જોવા કોઈને?
ઓ ભયા,
ઓહો લાવજો.
હા.
વાત તો ઉભો થા.
અલે આ ખાવા થોડું.
હા બરોબર, આપણે બે મિનિટ જ વધારે.
હા.
શું કામ હતું?
અલ્યા તારે આ તું જો લ્યા.
એટલે હું એ જોવો પણ શું કરું? હું એ બોલાય એટલે ઊંઝ્યા હતા, મને શું કરે, મેં ખાઈ ખાઈને ઊંઝ્યા આવો.
પણ તું કોને બોલાય ખાવા? અને પ
મેં ખાલી એમ કીધું દાળ બાટી એટલે દોડીને આવ્યા યાર. જો તું તાજ વળતા તાચ્યા નહીં મારો હોમો બોલ.
તો તો
એટલે એ છોકરો વાપર્યું
હા હા બોલો બોલો.
હા
હેડો તમે બેસી જાઓ ખાવાનો.
ના ના અમે બધા તમે ખાઈ ને એના બેસીએ.
ના યાર બેસી જાઓ.
લે ઊભો રહે કે લે.
પાછા હાથે
હા
એ તમે પશુ કહો, બાટી લાગે બાટી.
બેસો.
એટલે એ બા એટલે પણ પેલા ખાવું પડે.
આ પડી તમારા જોડે પડી.
એટલે હાથે હાથે સારું લાગે.
આ પડી કા?
પણ હાલો કે તમે એટલે હાલી લે, ભલે તો ખાઈ.
એટલે હાથે હાથે સારું લાગે. તમે બેસી જાજો જલ્દી.
લે લે સર તારે
એટલે બેહી જાઓ.
ડુંગળી આલજો, હાલ પછી ખાવું તો.
ડુંગળી આવી લો.
પણ આમ આ પેલી બીજી નહીં પડી.
પણ આ લો કઈ યાર લો, પેલી પડી તમે ખાજો.
ડુંગળી ખાવી પડે કે યાર?
ઓય ઓય દેખાય, હું દેખાવ
ડુંગળી જેવું લાગી ને.
આ તો અડકાય છે.
એવું તો ડુંગળી જેવું લાગે તાજ ખાવાની.
લે
અરે ભાડ્યું કે નહીં ભાડ્યું એવું કરી.
હાલ
ડુંગળી વાળો
લે હાલું છું પણ શાંતિ રાખ.
હાલ તો પણ યાર તમે હાલો
યા આ ડોળા મત ગળો નકર નીકળી જાય એમની.
હજુ આ
પણ આ લે લે. અલે હાલો લે ભાઈ, શું ખાવા બદલે મરી જો એમ કરો તમે તો.
અરે નહીં ખાવી, રહેવા દો, પેટમાં દુખાવા છે, રહેવા દો.
અલે આલો કે યાર, આલો કે યાર.
ખરે ખરો જીગુબા, આવા તો ચોય ના જોયા હું તો.
ના ના રહેવા દો, પેટમાં દુખાવા છે, ખો.
એ દાખલ લઈ હજી.
એટલે એ ગજિયા, એ
આ પડી લો.
આ જઈ રાશી તાકો.
એ ગજિયા બસ કર લે, બસ કર તું.
લે તો ખાધું જ નહીં મુએ.
એટલે પણ ના હોય લે, આખે આવું તો ના હોય.
અરે એક બાટું ગાધું બોલ હજી કે.
અલે ગજુભા
એટલે મારા હોશિયાર તું ચાર પાછી ગયો. એટલે એ બાજુ ખાધું હોય.
યાર, અલે ખાધું નહીં ગજુભા?
એમ ના આ બોલાવો
એ ગજુભા તમે ખાધું નહીં?
ખાવ તો હું લે, પણ ખાવા દેતા નહીં બોલ.
એમ ના
અલે હાલ ઊંઝ્યા તો હું બોલાય છે એટલે ખાધું ખાઈ ખાઈને ઊંઝ્યા કે ઉઠાડ મત.
એટલે એને ખાય તમે ખાધા જેડી એને આલો તો બધું ખાઈ જાય એમ સર.
ના ના ખા દો આપણે ખા બધા પણ
લે કોમ કરો તમે બે જાજો હજી.
એ મેઠું લાગે.
તે બેહી જાજે, બેહી જાઓ, બેહી.
ખાઈએ અમે. ના તમે ખાઈ લો એને બેસીએ.
ના ના બેહી જાઓ, બેહી જાઓ.
ના ના બે જાઓ.
ના યાર આ ખાઈ લો એટલે બેસીએ આપણે.
મોહ લાગે.
ના ના બેહી જાઓ, બેહી જાઓ.
ના
ના બે જાઓ, સારું લાગે બે
તો ખાલી રસ્તામાં.
ના આમ ના કરીશ નહીં.
ભેગા બેઠા હો તો.
ચાલ.
બેહી જાઓ.
હા એટલે આ ખાવું તો કે તમારે યાર બાટી પડી યાર, પેલી ખાઈ લો, આ બીજી લાવું.
ઓ ગજ અરે ના બસ, ના ના બસ. અલે યાર ખાવાનું ખાવા રીતે હોય યાર, જેટલું ખાવાનું હોય પેટ છે યાર, નહીં ઘટાડજો યાર, ગજુ ઘટાડજો.
એ ભૈયા બાટવા જોઈએ છોકરા.
હા લે લો બે લો
બે આજે બે. વાહ
અરે એ ભાઈ એ ગજ્યા બસ કર લે, બસ કર હવે.
લે બાપુ, આ છોકરા ખાવા દે કે લે.
અલે હોય લે ખાવા લિમિટ હોય યાર.
યા આખો મલક ખાઈ રે પણ તમે બે બાપ બેટો ના ખાઈ રે.
ગજ્યા
એક મનાર કે.
તને આલું.
વાહ
લો.
લે આ બાટી કરી હું તો
હળો હવે ઊભા તો હળો, હબળ્યું ઊભા તો હવે.
ના ના ખાવા દો કે જીગુબા, ખાવા દો યાર.
હજી ખાધું નહીં લે જીગુ બાબુ તમે.
તમારું જો જીગુબા બા, તમારું થોડું હોય.
હજી પેલું ઓગળી ચાટવા જોઈએ. લે તમે ભાડ્યું કે નહીં ભાડી લ્યા?
હેડો ખાઈ તો ભાત આવજો હેડો.
આ આ તો હેઠી મેલ્યું.
એટલે યાર આ પેલો મરચું નાખી દીધું, શીખું લાઈ કર્યું બધું.
હા લે પણ પહેલા ફોન રાખવી પડે વગર.
પણ ગજુબા માખા હું મારામાં મરચું નાખ્યું, છોકરાને શીખું લાગે બોલો.
આમ ના ખાય ના ખાય કહેતા તો હું કેમ લેતા હશો
ચાલશે ચાલશે ચાલશે, રહેવા દો હવે.
તો પણ યાર શીખું લાગે ખાય હેડો હું જવું હેડો, એ ઊભા તો રહો ચંદાબા.
તાણે? પણ ના ખાય કહેતા તો હું કેમ લો આટલું બધું તાણે? જો હવે એ તો પડી રહે તો નહીં.
પણ ઊભા તો થાળી તો મિલતા હો.
આ બે બાપ બેટો ખોવાઈ કર.
તમે કોઈ મહેમાન ગતિ નહીં આયા.
બાટી લઈ લો કરીએ.
એ વાત રોટલો એક બાટો પડ્યું, રોટલો કાપવામાં છે ચામો ખાવા કીધું.
સારું.
હા જીગુબા, પોણી તમને આલુ પારો.
હા હા,
પાણી આલજે આજે મેં પાણી આલજે મને.
બીજું બીજું હા, પોણી આલો આલો.
હા, ઊભા થો વાડો. પેલા યાર ખાઈ ખાઈ કહેતા છે ને ભાઈ ભાજી ભાજી બેહી જાય.
થાળી તો છોડો ને થાળી તો કૂતરાએ ચાટી.
અલે અનાજનો બગાડ ના મૂર્ખા, જોજે તાર થાળી
એ વાત સાચી, એ વાત સાચી યાર.
કૂતરો જેવું કર્યું હજુ જો અમાર કોઈ થાળી સર.
થાળી સાફ કરી લે. હમ
સાફ કરી જાય સાફ.
ચાટો
અરે થાળી ધોવાની જરૂર નહીં પડવાનો તો હજુ કે.
ઉભો રે, મેરો
અલે ચંદા, એ ચંદા, થાળી ધોવાની જરૂર નહીં પડો.
હા ના, કૂતરા ગોળી ચાટી છું.
કાકા ડુંગળી
ડુંગળી.
આ તો જુઓ યાર, આ ઉઘાઈ સાફ કરી નાખી.
એ તો કહું છું. હજુ
તમારા પટરમાં એ તો નહીં રાખતા કૂતરો જેવું.
પણ અમે માપનું ખાઈએ, પણ ખોટું દસી થાવું.
બાટી
ઉભા થઈ કોઈ કઈ કે નહીં થઈ કોઈ?
બાટી મંગાવો કે.
હમ પાટી પડી ગયા.
ઓહો પડી ગયો.
થઈ રહી થઈ રહી એમ કોક.
ના ના, થઈ રહી થઈ રહી પટી.
હવ
ખાવા નહીં દાદા, શાંતિ
હાય, પેલો અડધો રોટલો લાવજો રો ભાઈ. તો અડધો રોટલો પડ્યો છે.
ખાવા દે કે છોકરાને શું છે, તાર ના ખાવ, છોકરા હાલવાનું.
ને પણ ખોકી લે, પણ મૂચો ના પાડી.
લે દરાઈ ખાજે હો.
પટી ગયો કાકા, પટી ગયો.
હા ખાઈ જજો આવો.
હવ
અલે હા, તારી એવો તો ચેવો રોટલો ખાધો છે હે.
મજા આવી ખાવાની એટલે.
લે
લે ચંદા, લે આવા ના તો ભૂખ ના લાગે કે લે ઉભા થાજો.
હમ
હા, એ થાળી તો હું લઈ લઉં હો.
તાર ડુંગળી
હા
હા,
કઈ મેઠું કોક લાગે મુખવાસ મુખવાસ
મુખવાસ
એ
મુખવા જવા ખોળવા
લાય કરે કોક મેઠું.
યાર
આ ઓ લે ફટાકડી નહીં લે,
લેડો ઊભા તો
ફટાકડી નહીં, એ તો ચોકલેટ જેવું કોક આવે.
લે.
પણ આવું છું તમે જોકા
ફટાકડી આલી તો સારું તું.
ઓ તો ઊભા કરવા પડશે ને લાગે.
એ અલે ઉભા થો કે યાર,
લે આ બધું લઈ લે.
તમે હું તો લઈ લઉં, તમે તો
પાડું મરી જાય એટલું ખાઈને.
ઓય હેડીએ થી લે એટલે ઊભો કરવો પડશે.
ઉભા થો.
પકડો કર.
તો ઓછું ખાતા હોય તો
લે બાપરે, એ બાપ બેટો આ નેટ નેટ ઊભા થયા હો.
હજી અલ્યા ઓછું ખાતા હોય તો
મને મને હલો લે કરે હું આવ્યો.
ઓછું ખાતા હોય તો આવી તો દક્ષિણ ના તો એમ કહું હું. ઓછું ખાતા હોય તો તાણે જો કે પેલા હેડી નહીં ગયા તા, અહીં વેટ ભર્યા.
અમે એડી ગઈ.
આ જો કે હું શું કહું જીગાબા, આ આયોજન છે નું હતું પેલા ભાઈને પૂછો તો ખરા.
ખાવા તો સારું હતું હો.
ખાવા સારું
ખાવાનું
અને શેનું હતું આ બધું?
આર્યું માં અમ્મી બધા જ્યાય કે ગંગાજી એટલે. હા, જ્યાય યાર, તો ઘેરે કે દેખો ને.
જઈને એમ જય એવું એમ.
ના, ઘેર તો કોઈ નહીં, જે એટલા આયોજન રાખ્યું
હા હા,
સારું કર્યું યાર.
બરાબર.
લે બોલ આપણો જોઈએ
લે યાર, ના ઊંઘ્યો ઊંઘ્યો પર આવું મૂકવા આવું.
લે આયા લે આ શું પડ્યું
પેલું શેઠું જોજે આવ્યું લે.
આ શું બોલે?
આ શું પડી ના
લે જોજે આવ્યું.
આ બે વખત
આ બીજું શું બતાવજો.
શું લે?
આ રોટલો પકડજો પકડજો. આ જો આ બે ઠેઠા
અરે જોજો
અલ્યા તારી.
અરે
ત્રાસ કર્યો હોય તો કાકા મારો છે.
મૂર્ખા, ખબર નહીં પડતી તને પણ થેલી પડતી કરી.
કાકા મને શું ખબર હતી કોઈ પડી એ પડતી હતી આ તો ભોય
હા,
આવું ખાઓ.
કંકોડ.
અલ્યા ગજુભા, તમારે ખાવું તો મને કેવું હતું, હું ઘેર આલાવા આવત.
એટલે આવું કરાય લ્યા?
લે હું નહીં લીધું લે.
અલ્યા મને કીધું હતું ત્રણ લીધે ચાર વાટી આલો તું.
આ મૂર્ખો, આ મૂર્ખો તાર ખાવી તો મન ના કોઈ કઈ લોટ.
કાકા આઈડિયા તમે આલી હતી ને મારે તમે યાર માર માર મત કરો કેવું દુખાય.
મૂર્ખા, તારા થેલી સંભાળવી હતી કે પણ કોક કરીને નીકળો તો ખરા કે ઇજ્જત જાય.
ઇજ્જત તમારી જાય ને મારી જાય એમાં.
તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી તને? હા, ખબર.
કાકા
હવે કોમ કરીને નીકળવું પડશે ને, બે ત્રણ મારું તો ખમી લેજો.
હા હા તો કાકા હસતા હસતા માર્યું.
શું કીધું? મૂર્ખા, તે આવું તો મને કેવું તું, હું લઈ આલો.
પણ કાકા પણ હું કીધું અવાર ચામો ખાવા
આવી તો થેલી ભરવા આવતી હતી.
ભાઈ સાહેબ, ભાઈ રહેવા દો, રહેવા દો.
થાય
અલ્યા
લાગી લે
યા, તમે એરો ટાઈમ જ કરો.
તમે કોઈ ઓછા નહીં હો.
યા યા
હોભળ્યું
તું આવતા કાકાની ઇજ્જત ખોવી લે.
જો ઇજ્જત ખોવા તો ચામો ખાવા
તો તાણ
અરે મને કેવું તું ખાવી દીધો.
માટે.
તું હોટલ આવજે તું ખાલી.
હાલના જમાનામાં કોઈ ખવડાવે એ મહત્વનું વાત કરો.
અલ્યા મને કીધું તો હું આલત વાટી.
તાણી
હે,
ખરેખર લ્યા, મને તો ડાઉટ તો જો જ તો.
તો ઘેર ચામો ખાવા લઈ જતા હશે.
આ આવજે રે બે હવા થામો ખાવા તૈયાર આવજે.
ઓવા
ઓવા પેલો ઉંદેડો આયો તો હેરો હેરો આયો તો ઉંદેડો.
લે ભરજે પરી.
હું કહું છું
તું હોટલ આવજે ને ખાલી.
લેજો લ્યો મારો, લે મારો, ના ના લે મારો.
લે નહીં મારો લે, લે તું એ ચો ખોટા હાલી લે.
તમે જ શીખડાયું છોકરાને તાને,
જાઓ દો.
હે તાર ડાબલા તો મોઢું લઈ હે ને કમે.
નકર છોકરો એમ ના શીખે.
છોકરો એવો છે ને તમે એવા જ છો જો.
એટલે કોઈ મારી નહીં, એ તો ખાલી કહેવાનું.
અરે અરે આ છોકરો એ છોકરો તમને જોઈ શીખે.
હોભળ્યું?
તમે આવું કરો એટલે છોકરો એવું
ખાલી
એટલે પણ એને ખાવું તો મને કે, પણ એવી તો
કરે કે યાર.
ખાલી
હા
લેવાય લે.
અલ્યા મને કીધું તો હું આલો.
એમ કહું તાને.
મારી ઇજ્જતની પથારી ગોળ કરવા છે યાર.
હાલના જમાના તો ખવડાવે ને એ મહત્વનું વાત કરો.
એ એના લીધે હું માફી માંગુ હો મેં.
અમે ચો છે તમારી ઇજ્જત? હા,
ખાલી ખાલી ખોટી કોમેડી કર્યા વગર જો ને હવે હુઈ જો.
એટલે થોડી ઘણી તો જા, હું માફી માંગુ એના લીધે.
અલ્યા કોઈ ના ખાવું હોય તો મને કેવું તું, હું બે ત્રણ વાટી વધારે આલો.
એટલે મેં એમ જ કીધું ખાવ તો મને કીધું તો હું ના લઈ આવ્યો તને કઈ.
લે પણ હોય ગાધું એ કોઈ ઓછું હતું એમ કહું હું,
આ બાપ બેટો એક જ છે લ્યા.
હા તો એ તો એ પણ કીધું તો હું હવારમાં તાનો ખાવા લાવો.
તે લઈને હેડવું પડે.
લે હું માફી માંગુ એના લીધે. હે જીગા, જઈએ મળીએ.
હા, હવે મળવું નહીં જો હવે.
જો ના મળતા હવે,
એટલે પણ આ છોકરાને હવે એને કહું
આવું ને આવું કરો એટલે કોઈ બોલ યા આવું ને આવું કરો એટલે કોઈ બોલાવે ના બીજી વખત ખાવા.
પણ ના મળતા નહીં મળવું હવે, રહેવા દેજો, નહીં મળવું. તાણ
એટલે પણ એને તો મગજ નહીં લે, પણ હું કરું કે હવે
એટલે પણ તમારા લીધે અમારી પેલી ઇજ્જત જાય છે, તમારા લીધે.
તમારે તમારા ભાઈને કોઈ ના બોલાવે કે ભાઈ બધા આવા જ હશે.
સારું ના હતા હવે. લે
તો પાછા
એ તો નાનો છોકરો લે ભૂલ થાય લે
લો હાલો
એ હારું
એને તો.
હવે સંસ્કાર હારા
હારું લ્યા હેડો.
હેડજો.
આલજો એને, હું કીધું
લે માયા ભાઈ જઈયો.
હા હા, હવે ગંગાજી આવી એટલે જમણવાર રાખું તો આવજો.
હો, હું તો કહું મત રાખજે,
હા
નથી રાખજો.
રાખી ને આવા માણસો મત બોલાવજે.
હા,
હવ
હવે એ તો જોઈ લીધા હેડો.
ઓવા
હારું તાણ હાલવાર આવી તો હું જમણવારો રખવરાવું મમ્મીને.
રાખો ને એની વાર.
હા,
હા, તો આ તમે વહેલા મને કીધું જ ને તો સારું હતું.
હમ. કેમ?
હા, હું ના ખાવા દો.
હા.
એ આવું રાખવું હોય ને તો પોચ કુવાસી રાખવાની, આપણે પોચ કુવાસી જમાડી દેવાની.
હા, એટલો ખર્ચો ના કરવાનો.
નહીં, એલવાર એવું જ કર્યું, પોત કુવાસીને જ બોલાવી દીધું.
આ કુવા હોય ના જમાડવાય લે.
ઓય યાર, આ તો આ બરતાવીઓને જોયો હું યાર, ખા બેઠા વગેરે ખાતા ના.
હોવ તો પણ મને વહેલા ખબર નથી ને કોઈ વ્યવહાર ના દો.
મને શી ખબર, આ તો હું પહેલી વખત જમણવારો રાખ્યો એટલે બધા બોલાવતો હતો.
આ બીજી ફેર આવો ખર્ચો ના કરતા, ના કરવાનો પાછો ખર્ચો.
ના, આ ભૂલ કરીએ કરી, પણ આવું ના કરતા. આપણે કોચ કુવાસી લઈને જમાડી દેવાની.
હા હા હા, પેલા હું તમને જ બોલાવી દઉં, તમારે બધું તમને જ સોંપી દઉં.
શું કીધું? ના એ તો હડો,
હા હા.
અરે એટલા બધી હાથ થાય.
આખી જિંદગી હાથ જ કરાય તમે તો.